નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. આજે ચર્ચા કરવી છે વરસાદ ઉપર કે હવે ગુજરાતની અંદર ક્યારે સત્તાવાર રીતે ચોમાસું છે તે બેસવાનું છે, કારણ કે પ્રી મોન્સૂન એક્ટિવિટી હવે પૂરી થઈ ગઈ છે. ગુજરાતની અંદર અમુક એવા વિસ્તાર છે કે જ્યાં ખાલી હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. હવે જ્યારે સત્તાવાર ચોમાસું ક્યારે બેસવાનું છે, આપણે જોયું ભીમ અગિયારસ પણ જતી રહી છે, વાવણી લાયક એટલો બધો વરસાદ નથી થયો, તો અષાઢી બીજ હવે નજીકમાં છે, તો ત્યારે વાવણી લાયક વરસાદ થઈ જશે કે કેમ, તેમને લઈને ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે હવામાન નિષ્ણાંત paresh goswami જોડાયેલા છે. પરેશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, હવે ચોમાસું કેટલું દૂર છે ગુજરાતથી?
આમ તો ચોમાસું બેન હાથ વેતમાં છે, એટલે કે અત્યારે મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે. પણ જેવી રીતે અમે ઘણા સમયથી માહિતી આપતા હતા એ મુજબ કે મહારાષ્ટ્રમાં ચોમાસું આવીને નિષ્ક્રિય થયું છે, મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ છે અને ઘણા લાંબા સમયથી અમને ડર હતો કે બે હજાર પચીસની અંદર મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે. બેન, મને પણ યાદ છે ત્યાં સુધી નિર્ભય ન્યૂઝના માધ્યમથી પણ અમે મોન્સૂન બ્રેકની કન્ડિશન વિશે એપ્રિલ ને મે મહિનામાં પણ વાત કરી ચૂક્યા છે અને એ અત્યારે મોન્સૂન બ્રેક કન્ડિશન ચાલી રહી છે. સામાન્ય રીતે જોવા જઈએ તો મહારાષ્ટ્રમાં જે ચોમાસું અત્યારે પહોંચ્યું છે મુંબઈ નજીક, ત્યાં ચોમાસું પાંચ જૂને આવતું હોય છે, પણ આ વર્ષે ત્યાં છવ્વીસ જૂને ચોમાસું પહોંચી, છવ્વીસ મે ચોમાસું પહોંચી ગયું હતું, એટલે સમય કરતા નવ દિવસ વહેલું ત્યાં ચોમાસું પહોંચી ગયું. નવ દસ દિવસ ચોમાસું વહેલું આવ્યા પછી ત્યાં નિષ્ક્રિય થયું અને અત્યારે હજી ચોમાસું નિષ્ક્રિય છે, પણ અરબ સાગર ઉપરથી ગુજરાત તરફ ભેજવાળા પવનો જે ફૂંકાઈ રહ્યા છે, સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે જ્યાં સુધી ચોમાસું ગુજરાતમાં પ્રવેશ ન કરે ત્યાં સુધી મોટાભાગે પશ્ચિમના પવન હોવા જોઈએ, પણ એની જગ્યાએ અત્યારે પવનો છે દક્ષિણ પશ્ચિમના, એટલે કે નૈઋત્ય દિશાના પવનો આવી રહ્યા છે અને નૈઋત્ય દિશાના પવનો ત્યારે જ આવે કે જ્યારે નૈઋત્યનું ચોમાસું પહોંચે, એટલે એ પવનો જ્યાં જ્યાં પહોંચે ત્યાં નૈઋત્યનું ચોમાસું પહોંચ્યું ગણાય છે. અત્યારે નૈઋત્યના પવનો ચોક્કસથી આવી રહ્યા છે, પણ ભેજ નથી અને કોઈ વરસાદી સિસ્ટમ નથી, એટલે ચોમાસું રોકાયેલું છે. અત્યારે જે નૈઋત્યના પવનો છે અને ભેજવાળા જે અમુક આવી રહ્યા છે એને કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ જોવા મળી રહી છે. જેવી રીતે ગઈકાલે જોઈએ તો ગઈકાલે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો. એ જામકંડોરણાના વિસ્તાર હોય, ધોરાજીના હોય, વિસાવદર ભેસાણના ગ્રામ્ય પંથકો હોય અને એ સિવાય પણ અનેક વિસ્તારોની અંદર ગઈકાલે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી ને એ પ્રી મોન્સૂન એક્ટિવિટી થોડીક તીવ્ર હતી. એવી જ રીતે હજી આવનારા બે ત્રણ દિવસ સુધી આ પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલવાની છે. આજે તારીખ થઈ ગઈ છે સાત જૂન બે હજાર પચીસ. આજે પણ એ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જો કે આવતીકાલથી આ પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ઘટાડો પણ થશે. પછી એ પછીનું જે સેશન હશે જેમાં સોળ થી વીસ તારીખમાં એમાં વધુ તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની છે, જેની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તમામ જિલ્લાઓ, પોરબંદર હોય, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટના કોઈ કોઈ ભાગો, આ બધા વિસ્તારોમાં વરસાદો જોવા મળશે. અને દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, નવસારી, ડાંગ, બિલીમોરા, બારડોલી અને ભરૂચ સુધીના વિસ્તારો, એ તમામ વિસ્તારોમાં પણ સોળ થી વીસ તારીખમાં વરસાદો જોવા મળશે. પણ ખાસ કરીને એ વરસાદો હશે બેન, એ વરસાદો હશે એ પણ સાર્વત્રિક નહીં હોય.
છૂટાછવાયા હશે. જેવી રીતે અત્યારે આપણે છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદો પડી રહ્યા છે એ જ મુજબના વરસાદો હશે. ઠીક છે કે અત્યારે વિસ્તારોની દ્રષ્ટિએ ઓછું છે, પણ ત્યારે સોળ થી વીસમાં વિસ્તારમાં વધારો થઈ શકે, વધારે વિસ્તારમાં એ અસર જોવા મળશે. પણ જે નૈઋત્યના ચોમાસાની વાત છે, તમે જે સવાલ કર્યો કે નૈઋત્યનું ચોમાસું ક્યારે, ત્યારે હું આપને જણાવી દઉં કે એકવીસ થી લઈ અને પચીસ તારીખ વચ્ચે, આમ તો એકવીસ થી પચીસ વચ્ચે નૈઋત્યનું ચોમાસું છે ગુજરાતમાં પ્રવેશ કરી જશે, એટલે એકવીસ બાવીસ તારીખમાં પ્રવેશ કરશે. અને બેન, એક અરબ સાગરની સિસ્ટમ છે એ બની મહારાષ્ટ્ર ઉપર થઈ અને પછી મધ્યપ્રદેશ અને ગુજરાતને અસર કરતા દેખાઈ રહી છે. એકવીસ થી પચીસ સત્યાવીસ તારીખ સુધીમાં મોટા ભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થશે અને સારા એવા વરસાદો નોંધાશે અને ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થઈ જશે. એટલે આમ તો જે પ્રમાણે ભીમ અગિયારસ ગઈકાલે ગઈ, પણ ભીમ અગિયારસે વાવણા ન થયા. ઠીક છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વધારે ઝાપટા પડ્યા ત્યાં કદાચ વાવણી લાયક વરસાદ પણ હશે, પણ અષાઢ બીજ આવે એ પેલા તો થઈ જશે ને. અષાઢી બીજે તો આપણે રથયાત્રાને કહીએ છીએ ને, અષાઢી બીજ એટલે યાદ આવે કે કોટે મોર ટહુકિયા વાદળ ચમકી વીજ, મારા રુદાને સોરઠ સાંભળો જોને આવી અષાઢી બીજ. અને અષાઢી બીજ કોરી જાય ને બેન, એ તો કોઈ ખેડૂતને પોસાય પણ નહીં, એટલે એ કોરી નહીં જાય અને અષાઢી બીજ પેલા બધાને વ્યવસ્થિત વાવેતર થઈ જશે. અષાઢી બીજ સુધીમાં એટલે કે એકવીસ થી સત્યાવીસ તારીખ સુધીમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના અનેક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો, એટલા વિસ્તારોને ચોમાસું આવરી લેશે. અને સત્યાવીસ તારીખથી લઈ અને છ જુલાઈ સુધીમાં લગભગ ગુજરાતના તમામ વિસ્તાર, પછી કચ્છના વિસ્તારો હોય, સાબરકાંઠા, બનાસકાંઠા, વાવ, પછી અરવલ્લીના ભાગો હોય, તમામ વિસ્તાર એટલે કે બધા વિસ્તારોમાં ચોમાસું સક્રિય રીતે ફરી વળશે. અને જૂન અને જુલાઈ આ બંને મહિના દરમિયાન હજુ પણ આપણે વાવણીના સારા એવા વરસાદો જોવા મળશે અને એકંદર ચોમાસું છે એ બેન નોર્મલ કરતા સારું રહેવાનું છે, આટલું ચોક્કસ કહી શકાય.
તમે અરબ સાગરની વાત કરી કે સિસ્ટમ સક્રિય થવાની છે, ગુજરાતને સૌથી વધારે અસર કેટલો સમય સુધી કરશે?
બેન, એ સિસ્ટમ છે ને પાંચ થી સાત દિવસ સુધી ગુજરાતને અસર કરવાની છે, અલગ અલગ વિસ્તારોની અંદર અસર કરશે. જો કે શરૂઆતમાં જેવી રીતે એક અસ્થિરતા બને, સાયક્લોનિક સર્ક્યુલેશન બને, લો પ્રેશર બને અને ત્યાર પછી વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશન, એટલે ડિપ્રેશનના સ્વરૂપમાં કોઈ પણ સિસ્ટમ પસાર થાય એટલે એ વરસાદો સામાન્ય ન હોય, એ અતિ વરસાદો હોય, ભારે વરસાદો હોય, સારા વરસાદો હોય, એટલે એ સારા વરસાદોના રૂપમાં અસર કરવાની છે. એટલે પાંચ થી સાત દિવસ સુધી વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશનના સ્વરૂપે એ સિસ્ટમ અસર કરવાની છે. અને આ ખૂબ મોટી સિસ્ટમ અને નૈઋત્યના ચોમાસાની ગુજરાત માટે પ્રથમ સિસ્ટમ હશે. આમ બીજા રાજ્યો માટે ઠીક છે કે આ બીજી કે ત્રીજી સિસ્ટમ હોય, પણ ગુજરાત માટે આ નૈઋત્યના ચોમાસાની પ્રથમ સિસ્ટમ હશે, જે ગુજરાતને સારો એવો લાભ આપશે અને સમયસર વાવણી કરાવશે. સામાન્ય રીતે ત્રીસ જૂન સુધીમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વાવેતર લાયક વરસાદ થાય તો એ ચોમાસું લેટ ગણવામાં નથી આવતું.
અને જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં બનાસકાંઠાના વાવ, થરાદ અને કચ્છ સુધી ચોમાસું પહોંચી જાય તો ઓલ ઓવર ગુજરાતમાં જુલાઈના પ્રથમ અઠવાડિયામાં વરસાદ પડી જાય તો એ ચોમાસું સમયસર કહેવાય. ઠીક છે, સામાન્ય રીતે જે પંદર જૂને ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થતો હોય, ઘણી વખત એમાં અડતાલીસ કલાક વહેલું અથવા તો અડતાલીસ કલાક મોડું થતું હોય છે, પણ પાંચ થી સાત દિવસ લેટ થાય ને તો એ નૈઋત્યના ચોમાસાના જે ક્રાઇટેરિયા મુજબ લેટ કહી શકાય. એટલે એ મુજબ જોવા જઈએ તો પાંચ થી સાત દિવસ આ વર્ષનું ચોમાસું લેટ થશે. અને આ વાત પણ અમે લગભગ આમ તો એપ્રિલ મહિનાથી કરતા આવીએ છીએ કે પાંચ થી સાત દિવસ ચોમાસું લેટ થશે પણ સારું થવાનું છે. એટલે લેટ નિયમ મુજબ લેટ થશે છતાં પણ જૂન મહિનાની અંદર વાવેતર થાય એટલે ગુજરાતના ખેડૂતોનું ઉત્પાદન માટે ચોમાસું સારું ગણાય. એટલે આ પ્રકારની અત્યારે ગતિવિધિ જોવા મળે તેવું એક અમારું અત્યારે બેઝિક અનુમાન છે.
તમે એકવીસ થી પચીસ ની વાત કરી, અત્યારે આપણે આઠ નવ તારીખથી વાત કરીએ તો વીસ તારીખ સુધીમાં ઘણા એવા વિસ્તાર હશે કે જ્યાં વરસાદ પડવાનો હશે. આ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો જ વરસાદ હશે ને?
બિલકુલ બેન, પ્રી મોન્સૂન એક્ટિવિટીનો જ વરસાદ હશે, કેમ કે અત્યારે સાતસો એચપીએ લેવલે ભેજનું પ્રમાણ છે, સાથે સાથે અત્યારે ટેમ્પરેચર પણ ઊંચું છે. ટેમ્પરેચર જોવા જઈએ તો છત્રીસ ડિગ્રીથી લઈ અને ચાલીસ ડિગ્રીની રેન્જમાં આઇસોલેટેડ વિસ્તારમાં ચાલીસ પ્લસ પણ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આ ટેમ્પરેચરની સાથે જે હ્યુમિડિટીનું પ્રમાણ વધારે છે, એટલે આ હ્યુમિડિટીને કારણે ફીલ લાઇક અપ આવી રહી છે. એટલે ફીલ લાઇક અપ આવી રહી છે એટલે જે વિસ્તારમાં આડત્રીસ ડિગ્રી તાપમાન હશે તો ત્યાં ફિલિંગ છે ને એ ચાલીસ એકતાલીસ ડિગ્રીને આવે, કેમ કે ભેજનું પ્રમાણ વધારે હોય એટલે. એટલે ગરમી ઉકળાટ અને સખત બફારો જે આપણે જોવા મળી રહ્યો છે એ તમામ પરિસ્થિતિ છે એ લોકલ સિસ્ટમ ડેવલપ કરી રહી છે. કેમ કે સાતસો એચપીએ લેવલે ભેજ હોય એ વિસ્તારોનું તાપમાન ઊંચું જાય એટલે ઊંચા તાપમાનને કારણે ત્યાંની જે હવાઓ છે એ એન્ટી ક્લોક રાઉન્ડની અંદર ફરવાનું ચાલુ કરે એટલે એ જગ્યાએ ભેજ એકઠો થઈ જાય. સવારથી લઈને બપોરે બે ત્રણ વાગ્યા સુધી જ્યાં તાપમાન ઊંચું ગયું હોય ત્યાં ભેજ એકઠો થઈ જાય, ત્યાં નાની એવી લોકલ એક સિસ્ટમ બંધાઈ જાય, એ સિસ્ટમ પછી એક બે ગામ કે બે પાંચ કિલોમીટરમાં વરસાદના રૂપમાં અસર કરે. એટલે એ પ્રકારની લોકલ સિસ્ટમો અત્યારે બની રહી છે. અરબ સાગરની સિસ્ટમ અત્યારે કોઈ સક્રિય નથી કે બંગાળની ખાડીની નથી, એટલે અત્યારે લોકલ જે એક્ટિવિટી થઈ રહી છે ને પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવામાં આવે. નૈઋત્યનું ચોમાસું છે એ એકવીસ થી પચીસ ની અંદર ગુજરાતમાં આવી જશે ને એમાં બહુ સારા વરસાદો છે એ સાર્વત્રિક રીતે જોવા મળશે.
એટલે આ વખતે જે અત્યારે એકવીસ થી પચીસમાં વરસાદ પડશે એટલે એકદમ ધોધમાર વરસાદ તો નહીં હોય, કારણ કે વાવણી લાયક હશે એટલે માપે માપે વરસાદ હશે.
ના બેન, એવું પણ નથી કે વાવણી લાયક હોય એટલે માપે માપે થાય. આ વરસાદો જે મેં આપને કીધું ને વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશનના સ્વરૂપમાં આવશે. એટલે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો, એટલે કે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા અને દક્ષિણ ગુજરાત, આ તમામ વિસ્તારમાં આપણે ચાર થી લઈને છ સાત ઇંચ સુધીના વરસાદો પડશે. એટલે નોર્મલ કરતા વધારે કહેવાય શરૂઆતમાં. બાકી સામાન્ય રીતે ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદ પડતા હોય, પણ આમાં ચાર ઇંચથી લઈને છ સાત ઇંચ, અમુક વિસ્તારમાં આઠ ઇંચ સુધીના પણ વરસાદો એમાં પડશે. એટલે એ ધોધમાર વરસાદો જ પડવાના છે, સામાન્ય નહીં હોય. સામાન્ય વરસાદ તો ત્યારે પડે કે માત્ર સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થતું હોય. સામાન્ય રીતે દર વર્ષે આપણે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના રૂપમાં જે પ્રવેશ કરે છે અને એ નૈઋત્યના પવનો છે એ વરસાદ લઈને આવતા હોય, એટલે આપણે ઓછા વરસાદથી મધ્યમ વરસાદથી ચોમાસાની શરૂઆત થતી હોય. પણ આ વર્ષે થોડુંક મોન્સૂન બ્રેક કન્ડિશન સર્જાઈ હતી. મે મહિનામાં સામાન્ય કરતા વધારે વરસાદો પડી ગયા અને એને કારણે ચોમાસું નિષ્ક્રિય પણ થયું હતું. આ તમામ પરિબળો છે એને કારણે હવે એવું બનવાનું છે કે હવે ડાયરેક્ટ મજબૂત સિસ્ટમ બની રહી છે અને એ મજબૂત સિસ્ટમ છે એ થોડોક વરસાદ છે એ આપને વધારે આપશે, એટલે આમાં ભારે વરસાદથી ચોમાસાની શરૂઆત થાય તેવું એક અત્યારે અનુમાન છે અમારું.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને જે વરસાદની માહિતી આપી આપનો ખૂબ ખૂબ આભાર. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.